શું સેંકડો લોકોનો જીવ બોઈંગ કંપનીએ લીધો છે? આવો સવાલ થઈ રહ્યો છે અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ. વિમાન ઉડતાની સેકન્ડોમાં જ વિમાન અમદાવાદમાં જમીન દોસ્ત થતા વિમાનમાં સવાર તો ઠીક, પણ જમીન પર રહેલા કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે એર ઇન્ડિયાનું A I one seven one Boeing seven eight seven Dreamliner ફરી વિવાદથી ઘેરાયું છે. વિશ્વમાં સૌપ્રથમ વખત ક્રેશ થયેલું બોઈંગ સેવન એટ સેવન સુરક્ષાને લઈ આજે ચર્ચામાં નથી આવ્યું. એ તો ત્યારે જ વિવાદમાં આવ્યું હતું જ્યારે તેમની જ કંપનીના કર્મચારીઓ વિસલ બ્લોઅર બની બહાર આવ્યા અને કહ્યું કે વિમાનની સુરક્ષા પર ધ્યાન નથી આપવામાં આવી રહ્યું, વિમાન લાંબા સમયે ફેલ થાય તેવો ખતરો છે. વિગતે વાત કરીએ સેમ સાલેપર અને જોન બાર્નેટના એ આરોપો અને તેમના મૃત્યુ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યે ચાલીસ મિનિટ આસપાસ લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું Boeing seven eight seven Dreamliner take off થતાની સાથે જ જમીન પર પટકાયું હતું. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર બસો બેતાલીસ લોકો સાથે મેડિકલ કોલેજની મેસમાં ભોજન લઈ રહેલા ડોક્ટર સહિતના લોકોનું મોત થયું છે. આ બાબતે સરકાર હજુ મૃતદેહોની ગણતરી અને સોંપણીમાં પડ્યું છે, ત્યારે વિશ્વભરમાં બોઈંગ સેવન એટ સેવનના વિવાદને યાદ કરવામાં આવી રહ્યો છે, કારણ કે બોઈંગ કે જે વિમાન નિર્માણ કરતી વિશ્વની સૌથી મોટી કંપનીમાં નામસુમાર છે, તેના પર તેમના જ કર્મચારીઓએ તબક્કાવાર વર્ષ બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં આરોપ લગાવ્યા હતા. તેમણે કહ્યું કે બોઈંગ સેવન એટ સેવનના નિર્માણમાં કંપની સુરક્ષાને દરકિનાર કરી રહી છે. પહેલો આરોપ લગાવ્યો હતો બોઈંગના પૂર્વ ક્વોલિટી કંટ્રોલ મેનેજર જોન બાર્નેટે. જોન બાર્નેટે આરોપ લગાવ્યા હતા કે કંપની દ્વારા બોઈંગ સેવન એટ સેવનના ઓક્સિજન સિસ્ટમમાં ગડબડી છે, પણ ધ્યાન નથી આપી રહી, જેના કારણે વિમાનમાં આગ પણ લાગી શકે છે અને ઇમરજન્સી સમયે સુરક્ષા ઉપકરણો બેકાર બને તેવી પણ સંભાવના છે. જોન બાર્નેટે કંપનીની બહાર આવી કંપની સામે પડી વર્ષ બે હજાર ઓગણીસમાં આ મામલો દુનિયા સમક્ષ મૂકતા હડકંપ મચી ગયો હતો. બાદમાં આવા જ ગંભીર આરોપ સાથે કંપનીના સ્ટ્રક્ચર એન્જિનિયર સેમ સાલેપર સામે આવ્યા અને તેમણે યુએસ કોંગ્રેસ સમક્ષ મામલો વર્ષ બે હજાર ચોવીસમાં ઉજાગર કરતા કહ્યું કે બોઈંગનું મેન્યુફેક્ચરિંગ પ્રોપર રીતે નથી થઈ રહ્યું, જેના કારણે બોઈંગ સેવન એટ સેવન ખતરનાક ગડબડીમાં બની રહ્યું છે. બોડી પેનલ કંપની સારી રીતે ફિટ નથી કરી રહી અને જબરદસ્તી પેનલ્સ ફિટ કરી દેવામાં આવે છે, જેના કારણે સ્ટ્રક્ચર ફેલનો ખતરો લાંબા ગાળે થઈ શકે છે અને બોઈંગ કર્મચારીને આવા ગંભીર મામલે ચૂપ રહેવા માટે દબાણ સર્જવામાં આવી રહ્યું છે. આ આરોપો બાદ ફરી બોઈંગ સેવન એટ સેવન વિમાન વિવાદમાં આવ્યું, ત્યાં સુધી કે એફ એ એ ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા અને આદેશ કર્યો હતો કે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી બોઈંગ સેવન એટ સેવનને ગ્રાઉન્ડ કરવામાં આવે, એટલે કે તમામ વિમાનોને ઉડવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો હતો ત્યાં સુધી તપાસના પરિણામ ન આવે ત્યાં સુધી. પણ વર્ષ બે હજાર ચોવીસમાં વિસલ બ્લોઅર જોન બાર્નેટની મૃત હાલતમાં બોડી મળે છે અને કહેવાય છે કે તેમણે સુસાઇડ કરી લીધું. આ ઘટના પણ ચર્ચામાં રહી હતી, પરંતુ બાદમાં મામલો શાંત પડી ગયો અને બોઈંગ સેવન એટ સેવન ઉડાન ભરવા લાગ્યા. પણ હવે અમદાવાદની ઘટનામાં Boeing seven eight seven Dreamliner વિમાન જમીનદોસ્ત થતાં ફરી ચર્ચાઓ શરૂ થઈ છે કે શું બોઈંગ કંપની વિમાની મુસાફરોના જીવને જોખમ મુકમાં મૂકી અને કામગીરી કરી રહી છે? શું ખરેખર તેમના પર લાગેલા આરોપો સાચા હતા? પરંતુ મહત્વની વાત છે કે એવા આરોપો પણ સામે આવ્યા કેટલાક લોકો દ્વારા, જેમણે આ દુર્ઘટના થયું તે જ પ્લેનમાં સફર કરી હતી અને કહ્યું કે તેમાં કંઈક તો ગડબડી હતી, એસી કામ નહોતું કરી રહ્યું, ટીવી સ્ક્રીન કામ નહોતી કરી રહી અને કંઈક અવાજ આવતો હતો વગેરે વગેરે આક્ષેપો બાદમાં સામે આવ્યા, જેના કારણે એર ઇન્ડિયાના એઆઈ વન સેવન વન પર સૌ કોઈની શંકાની દ્રષ્ટિ પેદા થઈ છે. આ પહેલાં બોઈંગ સેવન એટ સેવનમાં ખામીઓ અનેક વખત સર્જાય છે, પણ વિમાન પડી જવાની ઘટના આ પ્રથમ વખત બની છે. માટે એ વાતને પણ યાદ રાખવી જોઈએ કે વિશ્વમાં પ્રથમ વખત બન્યું કે બોઈંગ સેવન એટ સેવન, જે સૌથી વધારે ચલણમાં રહેલું વિમાન છે, તે પ્રથમ વખત આ રીતે ક્રેશ થયું છે અને તેના કારણે મોટી સંખ્યામાં લોકોના જીવ ગયા છે. જોઈએ આગળ આ મામલે શું થાય છે. તપાસ કરવાનું કામ સરકારનું અને તંત્રનું છે. એજન્સીઓ તપાસના કામમાં લાગી ગઈ છે. મામલો ઉજાગર થશે, સત્ય સામે આવશે. આ પ્રકારના અહેવાલ, સમાચાર અને માહિતીઓ અને વિશ્લેષણ માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.